રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કેટલાક ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો છે, રોષ વ્યક્ત કર્યો છે. તાલુકા ખરીદ વેચાણ સંઘની ઓફિસની બહાર ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ટેકાના ભાવે મગફળી વેચવા કરાવેલી નોંધણી રદ થતા રોષ. ટેકનિકલ બહાનું આપીને ખેડૂતોને હેરાન કરાતા હોવાના આરોપ છે. મગફળીનું વાવેતર કરવા છતાં નોંધણી રદ કરાતી હોવાનો આરોપ. રજિસ્ટ્રેશન રદ કરવાના મેસેજ આવતા હોવાનો ખેડૂતોનો આરોપ છે. સેટેલાઇટ સર્વેમાં મગફળીનું વાવેતર ન હોવાનો સરકારી બહાનાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે.
સરકારે ઓનલાઈન રજીસ્ટ્રેશન જે ખેડૂતે કરાવેલું છે તે બધાને સરકાર જે નાટક કરે છે અત્યારે કે જેનું રજીસ્ટ્રેશન છે, ખેતરમાં માંડવી ઊભી છે, પણ છતાં ખેડૂતને એમ કહે છે કે તમારું રજીસ્ટ્રેશન માંડવી તમારા ખેતરમાં નથી અને આ તમારી માંડવી રજીસ્ટ્રેશન રદ કરવામાં આવેલ છે. આ ખોટા નાટક કરે છે અને ખેડૂતને માંડવી છે તો ખેડૂતને સેટેલાઇટ ઉપર જોવે છે તો એમ કે માંડવી નથી, પણ ઓન હકીકતમાં ખેડૂતને ત્યાં ખેતરમાં માંડવી વાવેલી છે.
અત્યારે પોઝિશન આખી એવી છે, ખેડૂતને થોડી જાજી સિઝન ચાલુ થઈ હોય, અત્યારે વરસાદ અમુક અમુક જગ્યાએ નથી, પાણી ચાલુ થાય, નવરા ન હોય અને અહીંયા લાઈનમાં ઉભા રાખે બે બે ત્રણ ત્રણ કલાક અને તોય નોંધણી થતી નથી. એમ કે સરોવર ડાઉન છે, સરોવર ડાઉન છે, તો એ ખેડૂતની જવાબદારી નથી, સરકાર શ્રીની જવાબદારીમાં આવે. અમુક જગ્યાએ સર્વે નંબર માપણી, જે ખેતીની માપણી કરીને ત્યારે ગોટાળો થયો હતો, એ જ પોઝિશનમાં આજ આ જ પોઝિશન થાય. આમ અત્યારે સેટેલાઇટ ઉપર, એટલે સેટેલાઇટ જ ખરેખર એનું કામ કરતું ન હોય કે સરકાર ખોટી છે કે સેટેલાઇટ ખોટું છે, એ બે નક્કી એને કરવાનું છે.